રામ રામ ને સીતારામ, કેમ છે બધા? મજા મજા હે? તો અટાણે વાગ્યા ગયા રૂંઢાના 6 જેવું થયું, 6:30, 6 જેવું. ને આપણી મેળી પહેરાવતા રહ્યા ને આજ જો નવા લુગડા પહેર્યા. મારો બર્થડે હતો, બર્થડે છે ને, એટલે મેં હે ને નવા લુગડા પહેર્યા. ને તો નવા લુગડા પહેર્યા ને ભણવા ગયા ને મજા કરી એવી. ને હું અટાણે મેળી પર આવી ને હવે આપણે આગળ હે ને પસવાડી મેળી પર જઈએ. હમણાં એ સાઈડ ગયા નથી, કાં પોઝિશન છે એ સાઈડની જોઈએ આપણે, શું છે એમ બધું જોઈએ. આપણે હે ને પસવાડી મેળી પર હાલો જઈએ. પસવાડી મેળી પર મને તો બહુ ગમે. કારણ કે આગાહી હોય ને જોવાનું બહુ ગમે મને બધી. એટલે હે ને મેળી પર આવી હું. એવું ઝીણું ઝીણું છે બધે, જ્યાં જઈએ ત્યાં પાણી જ ભર્યા ને ઘણે ચોખ્ખું કાંઈ હે નહીં. તો હું ત્યાં આવે ને બેહા. માં ધજા દેખાય, આવડે એનું મંદિર છે, ત્યાં ધજા દેખાય ને ત્યાં હે ઘેર મોટું. પાણી પીર્યા જવો તો બધે વાં વાય છે. માં ઓરડી જેવું દેખાય ને ત્યાં વાય છે. આખો રાત પછી મકાન આવે છે, કંઈ આવતું નથી. મને તો મેળી પર આવીને બેસવું બહુ ગમે. તમને મેળી પર આવીને બેસવું ગમે કે નહીં, કોમેન્ટમાં કરજો. મને તો બહુ જ ગમે, એટલે હું તો મેળી પર આવતી જ હોય આવતા. અને મારે મેળી પર તો આવવાનું જ હોય, એટલે બધું પછી મને તો ગમતું હોય. એટલે મને તો બહુ ગમે મેળી પર આવવું અને હું રીતના ફરવું, મને તો બહુ ગમે. તમને ગમે કે નહીં, કોમેન્ટમાં કરજો. એને હેઠે જઈએ ત્યાં, હેઠે જઈએ ને ત્યાં ફૂલ ઝાડા હે કે આપણી. મને તો ફૂલ ગમે, બહુ જ ના ગમે. તે જો આ બધે ફૂલ ઝાડવા આવ્યા મેં. ને આ છે જાસૂદનું ફૂલ, એટલે મેં વાવ્યું, મને તો ગમે એટલે. ને આ જો વેલઈ છે ઝીણકી, ને ઓલું કાંટાવાળું ઝાડ આવે ને એ છે. ને આય વેલ વાવી, કેમ કે મને તો વેલ ગમે હજી પહેલેથી. પછી આ જો એક હરખા ત્રણ ત્રણ વાવ્યા. એમાં જો એક પેલા લેવી ને ત્યારે એક છોડવો લેવી હતી હું, તો એવું કેટલા થઈ ગયા, કેટલા બધા થઈ ગયા જો તો. તુલસીજી ને એવું બધું છે આ. ને જો અમારી વેલ તો જો કેવડી થઈ ગઈ. વેલ લઈ આવ્યા ત્યારે ઝીણકુડું બટકું હતું, જો કેવડી લાંબી થઈ ગઈ. ને આપણી આ શેકલાના કુંડિયા ને પાણી મુકાય. હેઠે જો આપણી એક્ટિવા પડી, આપણી તો આવડતી નથી, પપ્પાને આવડે, એને ભેગું ફેરવાનું હોય. જો બાકી વછરાજ ખોડિયાર ને વડલાર મામાદેવ લખેલા. જો એવા આપણી માહિરા બેન આવે ગયા ને માહિરા બેન આવે ગયા ને તે રમ્યું આગળ ને મજા કરે. માહુ રોવે, માહુ ને હેઠે જાઉં એટલે એકલું તો હેઠે બેહાય નહીં. જો આ સોપડા ને બધું પડ્યું ને એટલે.
અટાણે 6:30 જેવું થઈ ગયું ને માહુ બેન આવે ગા. માહુ, એ માહુ, માહુ આવતા વેત પાઉસ લઈ લીધું ને વાકડી માહુ બેન રમીએ. કઈ માહુ? માહુને જાઉં બારણે. હાલો, માહુને બારણે જવા દઈએ. આપણી ઘરમાં સા બા ને એવું કરે ને પી લઈએ. થોડામાં આવે કે આપણે સા પીવો. આજ આવે નિયરી સા નથી પીતો. વાહ ભાઈ વાહ, સા ઝડકો આપણે. પપ્પા આકડી આવ્યા ને નોકરીએથી, સા કરે તો કે આપણે ને સા પી લઈએ. સા કીણું કીણું ભાવે? મને તો બહુ ભાવે. સા તો જોઈએ મારે. હા, સા મૂકી દઈએ. નકર પછી કંઈ થાય ને તો મમ્મીઓને નહીં પોગાય. હા, આપણે સા પી લીધો ને પપ્પા નોકરી કરતા ને તે અટાણે આવે ને આકડે હે ને નાવા ગા એ ને હું કાઉં હે ને આલો વ્લોગર્સ વીડિયો ઉતારેલા ને કીધું ફેમિલી સામે મળેલા, વાતો કરેલા થોડીક, એવું બધું કરેલા. આ વીડિયો બસ આટલું જ ને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, બાય.